નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે ફરીથી હેલ્મેટ અને વાહન ચેકિંગનું ભૂત શહેરમાં ધૂણ્યું. આજે અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા ખાતે ટ્રાફિક વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓના ધાડે ધાડા ઉતરી આવ્યા અને જે વાહન ચાલકોએ હેલ્મેટ ના પહેર્યું હોય તેમજ અન્ય વાહન ચાલકોને રોકી તેમની પાસે લાયસન્સ, પીયુસી, આરસી બુક સહિતના દસ્તાવેજો ના હોય તેમજ જૂની નંબર પ્લેટ ઉખડી ગયેલી હોય, જે વાહન ચાલકોની જણાઈ આવે તેવા વાહન ચાલકો સામે આજે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી.